બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે. આ પ્રસંગની અંદર આજે આપણે વાત કરવી છે ભગવાન શ્રી સ્વામિનારાયણ પાસે રહેલી ઘોડી વિશે. જે રીતે મહારાણા પ્રતાપ પાસે ઘોડો હતો અને એનું નામ ચેતક હતું, નેપોલિયન પાસે જે ઘોડો હતો એ ઘોડાનું નામ સેલ્ફેસ હતું. અને એ જ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણ પાસે એક અલૌકિક અને દેવીય ઘોડી હતી અને એ ઘોડીનું નામ માણકી હતું. અને આ માણકી ઘોડીની જીવનકથા પણ કંઈક અલૌકિક અને અદ્ભુત છે. શાસ્ત્રોની અંદર એવું વર્ણન છે કે દરેક ભગવાન, દેવો અને દેવતાઓને પોતપોતાના વાહનો છે. અને એ જ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણ પાસે એક દેવીય વાહન હતું અને એ વાહન એટલે કે માણકી ઘોડી. અને આજે આપણે એ સ્વામિનારાયણ ભગવાનની માણકી ઘોડી વિશે વાત કરવી છે. જસદણમાં એક કાઠી દરબારને ત્યાં એક અદ્ભુત દેવીય ઘોડી હતી અને આ દેવીય ઘોડીનું નામ હતું સામર્થી. આખા એ કચ્છ અને કાઠિયાવાડમાં આ સામર્થી ઘોડી વખણાવા લાગી હતી. આખા એ કચ્છ અને કાઠિયાવાડ ઘોડીમાં આ સામર્થી ઘોડી ઓળખાવા લાગી હતી. અને કચ્છની અંદર એક મિયાણો રહેતો હતો અને આ મિયાણો એક મોટો ચોર, અઠંગ ચોર હતો. અને એને આ ઘોડી વિશે ખબર પડી એટલે એણે આ કાઠી દરબારને ત્યાંથી આ સામર્થી નામની ઘોડી ચોરવાનો મનમાં ઈરાદો કર્યો. પરંતુ આ કાઠી દરબારને ત્યાં કડક પહેરો હતો અને એને કારણે આ સામર્થી ઘોડી ચોરવાનો એની ઈચ્છા મનની મનમાં રહી. ધીરે ધીરે સમય વીતે છે અને કોઈ પણ સંજોગે આ કચ્છના મિયાણાને કાઠી દરબારને ત્યાં રહેલી ઘોડી ચોરવાનો મોકો નથી મળતો. અને એમ કરતા કરતા એ કચ્છનો મિયાણો નો અંત સમય આવ્યો અને કોઈ પણ કારણે એનો જીવ છૂટતો નથી. અને ત્યારે એ મિયાણાના દીકરાએ મિયાણાને પૂછ્યું કે પિતાજી, તમારી કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય મને એવું લાગે છે. તમારી કોઈ પણ ઈચ્છા અધૂરી હોય તો મને જણાવો, હું ઈચ્છા તમારી પૂરી કરીશ. અને ત્યારે એ કચ્છના મિયાણાએ એના દીકરાને કાઠી દરબારને ત્યાં રહેલી એ ઘોડી ચોરવાનો એનો ઈરાદો હતો, એની ઈચ્છા હતી, એના દીકરાને વ્યક્ત કરી. અને ત્યારે એના દીકરાએ એ મિયાણાને કીધું કે પિતાજી, તમે ચિંતા ન કરો, તમારી ઈચ્છા અધૂરી હું પૂરી કરીશ. અને ત્યારબાદ એ મિયાણાનો જીવ છૂટે છે. કચ્છના મિયાણાના મૃત્યુ બાદ એના દીકરાએ એની અંતિમ વિધિ કરી અને ત્યારબાદ એના પિતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે એ કચ્છના મિયાણાનો દીકરો જસદણ આવે છે અને ત્યાં આ કાઠી દરબારને ત્યાં નોકરીએ રહે છે. અને એ નોકરીમાં આ કાઠી દરબારને ત્યાં રહેલી એ સામર્થી ઘોડીને સાચવતો, એની સેવા ચાકરી કરતો. અને એમ કરતા કરતા એણે આ દરબારનો વિશ્વાસ પ્રાપ્ત કર્યો. અને એક દિવસ એને મોકો મળ્યો અને આ તકનો લાભ લઈ અને એ ઘોડી ચોરી લીધી અને એ ઘોડીને લઈ અને કચ્છ જતો રહ્યો. અને એક દિવસ દરિયા કિનારે ઘોડીને ઘાસ ચરવા માટે મૂકી અને અચાનક દરિયામાંથી એક દેવતાએ જળઘોડો આવ્યો અને તેણે આ ઘોડી સાથે સંગ કર્યો અને આ દેવતાએ જળઘોડાના સંગથી આ ઘોડીને એક વછેરી થઈ અને એ વછેરી જ આ સ્વામિનારાયણ ભગવાનની માણકી. આ સામર્થ્ય ઘોડીની વછેરી એટલે કે માણકી ખૂબ જ રૂપાળી અને સર્વગુણ સંપન્ન હતી. અને અશ્વવિદ્યાની અંદર ઘોડીની છત્રીસ ખામીઓ બતાવવામાં આવી છે અને આ માણકીની અંદર આ છત્રીસ ખામીઓમાંથી એક પણ પ્રકારની ખામી હતી નહીં. અને સમય જતા ભુજના રાજાને આ માણકી વિશે ખબર પડી અને તેણે આ મિયાણાના દીકરા પાસેથી આ માણકીને અને એની માને સામર્થીને પૈસા આપી અને ખરીદી લીધી. કચ્છમાં રાજા ફટાયાના કુંવરની દીકરી જ્યારે મીણાપુર આવ્યા અને ત્યારે રાજાએ આ માણકી ઘોડીને એ કુંવરીને પહેરામણીમાં આપી દીધી હતી. અને ત્યારબાદ મીણાપુરમાં દરબાર સુરનાનજી ઝાલાએ આ માણકી ઘોડી ભગવાન શ્રી સ્વામિનારાયણને અર્પણ કરેલી. અને એ સમયે દરબાર સુરનાનજી ઝાલાને એક દીકરી હતી અને એ દીકરી સામું જોઈ અને ભગવાન શ્રી સ્વામિનારાયણે પૂછ્યું હતું કે આ દીકરીનું નામ શું છે? ત્યારબાદ દરબાર સુરનાનજી ઝાલાએ ભગવાન શ્રી સ્વામિનારાયણને જવાબ આપ્યો કે દીકરીનું નામ મોંઘી છે. અને આટલું સાંભળી અને ભગવાન શ્રી સ્વામિનારાયણે કહ્યું કે ઓહો હો, તો તો બહુ મોંઘા ઠેકાણેથી માગું આવશે, એવા એણે અંતરથી આશીર્વાદ આપ્યા. અને ભગવાન સ્વામિનારાયણના આ અંતરના આશીર્વાદના પ્રતાપે થોડા જ સમયમાં આ મોંઘીબાનું શક પણ ગોંડલ નરેશ સંગ્રામસિંહ બાપુ સાથે થયું. અને હાલનું ગોંડલનું ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર મોંઘીબાએ પોતાના સ્વખર્ચે બંધાવેલું છે. આ માણકી ઘોડી ભગવાન શ્રી સ્વામિનારાયણની મરજી મુજબ આજીવન એમની સેવક રહી અને ગરુડથી પણ ચડિયાતી પુરવાર થઈ. ભગવાન શ્રી સ્વામિનારાયણ જ્યારે આ લોકમાં પ્રગટ્યા ત્યારે એમની સાથે સાથે અનેક મુક્તો અને અવતારો પણ પધાર્યા હતા. અને આમાં આ એક માણકી પણ પશુ સ્વરૂપે એક મહામુક્ત હતી. જ્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ આ લોકમાંથી સંવંત અઢારસો ને છ્યાસી જેઠ સુદ દસમના દિવસે અક્ષરધામમાં પધાર્યા અને ત્યારે આ માણકી ઘોડી એક ઊંડા આઘાતમાં સરી પડી અને એની આંખમાંથી સતત ચોધાર આંસુએ આંસુડા વહી જાય છે.
અને એણે એક પણ ઘાસનું તણખલું ખાધું નહોતું અને એણે એક પાણીનું ટીપું પણ પીધું નહોતું હતું. સતત એની આંખોમાંથી ચોધાર આંસુડા વહી જતા હતા. અને આવું એક દિવસ નહીં, બે દિવસ નહીં, સતત બાર દિવસ સુધી એણે આ આઘાત લાગ્યો હતો. અને ત્યારે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી એમની પાસે જઈ અને માથે હાથ ફેરવી અને કહ્યું હતું કે હવે તો તું કંઈક સમજ, હવે તો અન્ન જળ ગ્રહણ કર. અને ત્યારે આ મૂંગા પશુએ ત્યારે આ દેવીએ માણકીએ ઈશારાથી માથું હલાવ્યું હતું અને સોધાર આંસુડે એણે આઘાતમાં આંખોમાંથી આંસુડાની ધાર પડી ગઈ હતી. ગોપાળાનંદ સ્વામીએ આ માણકીની ઈચ્છા જાણી લીધી હોય એમ કહ્યું કે હવે આ માણકી ભગવાન શ્રી સ્વામિનારાયણના વિરહમાં અહીં રહેવા તૈયાર નથી. અને બન્યું પણ એવું જ. ભગવાન શ્રી સ્વામિનારાયણના તેરમાના જ દિવસે આ માણકીએ પ્રાણ છોડ્યો અને પોતાના પ્રાણપ્રિયને મળવા માટે અક્ષરધામ સીધાવી. અને આ પશુ જગતમાં, આ પ્રાણી જગતમાં માણકી એક ઇતિહાસ બની ગઈ. ગઢપુરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના અગ્નિ સંસ્કારની બાજુમાં આ માણકી ઘોડીની અંતિમ વિધિ કરવામાં આવી હતી અને ત્યાં પ્રસાદી સ્વરૂપે ઓટો ચણાવેલ અને આજે પણ એ દર્શન આપી રહેલ છે. બાપુ, આ હતો ભગવાન શ્રી સ્વામિનારાયણની દેવી અને અલૌકિક ઘોડીની કથા. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. મહાદેવ હર.